જય જીનેન્દ્ર જય ગૌ માતા આજે તારીખ ઓગણત્રીસ આઠ બે હજાર પચીસ ના રોજ સહસ્ત્રપણા પાર્શ્વના ટ્રસ્ટ સંચાલિત મહાવીર અનુક્ષેત્રના સહયોગથી કરુણા સેવક ગૌ સેવા ચેરિટેબલ ટ્રસ્ટના ગૌસેવકોએ સેવકોએ નેવું ડઝન કેળા સુરત મહાનગર સેવા સદન સંચાલિત સ્વીમેર હોસ્પિટલમાં સારવાર લેતા આર્થિક રીતે નબળા દર્દીઓમાં વિતરણ કર્યા જય ગૌ માતા જય ગોપાલ જય જિનેન્દ્ર